કૃષ્ણ કનૈયા લાલ કી જય, ખોડિયાર માત કી જય, કુળદેવી માત કી જય. ભીંજાય ઘર છોડું ભીંજાય ચુંદડી રે લોલ, ભીંજાય ઘર ચોળું ભીંજાય ચુંદડી રે લોલ, આંખે કાંઈ આંસુડાની ધાર જો
ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ.... કરગરીને કહું છું તને માવડી રે લોલ, કરગરીને કહું છું તને માવડી રે લોલ, પાયે પડીને કરું પોકાર જો
ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, પાયે પડીને કરું પોકાર જો
ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, રે ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ.... દુખિયા આવે દ્વારે દોડતા રે લોલ, દુખિયા આવે દ્વારે દોડતા રે લોલ, વાર કરતી વેલી એની માત જો
ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, વાર કરતી વેલી એની માત જો
ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ.... દયા કરીને દીકરી ઉગારજો રે લોલ, દયા કરીને દીકરી ઉગારજો રે લોલ, મારે છે કંઈ મેણાં તણા મારજો
ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, મારે છે કંઈ મેણાં તરા મારજો ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ.... નભાઈ કહી નણંદ બોલાવતી રે લોલ, નભાઈ કહી નણંદ બોલાવતી રે લોલ, વાંજણી મને કહેતી વારંવાર જો
ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, વાંજણી મને કહેતી વારંવાર જો
ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ....
મેડી ના માગું માડી બંગલા રે લોલ, મેડી ન માગું માડી બંગલા રે લોલ, નથી જોતા હીરા કેરા હાર જો ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, નથી જોતા હીરા કેરા હાર જો ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ.... ખોટ ક્યાં છે ખોડલ માતને રે લોલ, ખોટ ક્યાં છે ખોડલ માતને રે લોલ, એક જ દે તું ખોળાનો ખૂંદનાર જો ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, એક જ દે તું ખોળાનો ખૂંદનાર જો ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ.... માડી હું માગું બસ એટલું રે લોલ, માડી હું માંગુ બસ એટલું રે લોલ, ખાનારો તું દેને ખોડિયાર જો ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, ખાનારો તું દેને ખોડિયાર જો ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ.... અલબેલિયા સૂળે આવી ઊભી રે લોલ, અલબેલિયા સૂળે આવી ઊભી રે લોલ, હોશ ધરી આવ્યા ખોડલ માત જો ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, હોશ ધરી આવ્યા ખોડલ માત જો ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ.... લોબડિયાળીએ દીધો દીકરો રે લોલ, લોબડિયાળીએ દીધો દીકરો રે લોલ, દીધો છે કંઈ ખોળાનો ખૂંદનાર જો ભવનાં મેણાં ખોડલ માં ભાંગ જો રે લોલ, દીધો છે કંઈ ખોળાનો ખૂંદનાર જો ભવનાં મેણાં ખોડલ માં ભાંગ્યા રે લોલ.... આંસુ લય અમી વરસાવ્યા રે લોલ, આંસુ લય અમી વરસાવ્યા રે લોલ, ઘરચોળામાં પાડી પગલી ભાત જો ભવનાં મેણાં ખોડલ માં એ ભાંગ્યા રે લોલ, ઘર ચોળામાં પાડી પગલી ભાત જો ભવનાં મેણાં ખોડલ માએ ભાંગિયા રે લોલ ભવનાં મેણાં ખોડલ માએ ભાંગિયા રે લોલ.... ચુંદડીના છેડે ચારે દિશે રે લોલ ચુંદડીના છેડા ચારે દિશે રે લોલ એમ ફેલાવે ખોડલ માનું નામ જો ભવનાં મેણાં ખોડલ માએ ભાંગિયા રે લોલ એમ ફેલાવે ખોડલ માનું નામ જો ભવનાં મેણાં ખોડલ માએ ભાંગિયા રે લોલ ભવનાં મેણાં ખોડલ માએ ભાંગિયા રે લોલ.... આધાર તમારો એક આસરો રે લોલ આધાર તમારો એક આસરો રે લોલ ભક્ત કહે કરજો સૌના કામ જો ભવનાં મેણાં ખોડલ માએ ભાંગિયા રે લોલ ભક્ત કહે કરજો સૌના કામ જો ભવનાં મેણાં ખોડલ માએ ભાંગિયા રે લોલ ભવનાં મેણાં ખોડલ માએ ભાંગિયા રે લોલ.... ભીંજાય ઘર ચોળું ભીંજાય ચૂંદડી રે લોલ ભીંજાય ઘર ચોળું ભીંજાય ચૂંદડી રે લોલ આંખે કાંઈ આંસુડાની ધાર જો ભવનાં મેણાં ખોડલ માં ભાંગજો રે લોલ આંખે કાંઈ આંસુડાની ધાર જો ભવનાં મેણાં ખોડલ માં ભાંગજો રે લોલ ભવનાં મેણાં ખોડલ માં ભાંગજો રે લોલ.... બોલે ખોડિયાર માત કી જય.